તો કેમ છો ડાયરો? હવ ડાયરાને રામ રામ ને જય માતાજી. આજ આપણે આવી ગયા છીએ વાડીએ અને તમે જુઓ આપણું વણ. કાલ વરસાદ આવ્યો એટલે આજ આપણે ખાતર નાખવાનું છે. સામે આપણું ટ્રેક્ટર પડ્યું છે હેઠે, કેમ કે આ ટંગારો હોય એટલે ઉપર તો ન આવે. એક એક ઠેલી એટલું જ નાખવાનું છે. આ બધું તો આપણે છે, કેમ કે વરસાદ હજી પંદર વીસ પચીસ દિવસથી નહોતો, એટલે આપણે પછી પાવન ચાલુ કરવું પડ્યું. આ ઓરવેલું વણ છે આપણું. જોઈ લો, આમાં તો ફાલને એવું હતું ને એવું એમણ્યું છે. ફૂલડા ક્યાંક ક્યાંક ગીંડવાય થઈ ગયા છે, નાખવા મળ્યા છે. આપણે વાડુમાં કંટોલા બહુ જડે, આપણે એને ગોતવાના કર ઘરે છે ને આપણે કંટોલા શાક ખાવું પડે. કંટોલા લાટ છે પણ આપણે ખાવાના નથી, ઓલે તોડવાના નથી, નકર પછી આપણને ઘરે કંટોલાનું શાક ખાવા મળે અને એ આપણને ભાવે નહીં. જો અહીંયા કેટલા લટકે છે મિત્રો. જો આપણે વાડી ઠેઠ આમ લગણ છે, લીમડો બતાવીને આ અહીંયા કોમેન્ટ કરો આ કેટલા વીઘા જમીન છે. આવી ગયા છે ભાઈ બીજા ખેતર. આ છે આપણે તળાવના કાંઠે છે. અહીંયા તો હવે નખાવા જ આવ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણું વણ પાછું સારું છે, અવડું મોટું છે. અહીંયા પાણી વગરનું છે તોય સારું છે આપણે. ને બોલપા આપણે પાણી પાયું તોય સારું નથી, બોલો વરવેલું છે ને એવું લાગે આપણને. ડાયરો આપણે આવી ગયા છે હવે ત્રીજી વાડીએ. આ ભાજ્યાનું બાળક છે. તડકો બહુ થઈ ગયો. બાજુવાળા વાવી છે આપણી સિંગ ગિરનાર ચાર. આ અહીંયાનું વણ છે. અહીંયાનો સાહ બહુ લાંબો છે પાછો. અહીં પાછો ડુંગરો હતો છે.
પછી વાડ છે બાજુ વાળા શીંગમાં પાણી ચાલુ કરી દીધું હતું. કાલ વરસાદ આવ્યો ને એમાં બંધ બંધ કરી નાખ્યું. ખડ બહુ થઈ ગયું અહીંયા. હાથી આખું તો હવે આ છે આપણું ટ્રેક્ટર ડાલા. તો ડાયરો કેવો લાગ્યો અમારું ખેતર તો કોમેન્ટમાં કહેજો. અને હવે આપણે અહીંયા થોડોક કંટ્રોલામાં હાથમાં જ દેવી, કેમ કે બાપાનું કહેવું છે તું કંટ્રોલ આવી. અહીં એક વેલો હતો એ તોડી નાખ્યો લાગે રોજડ આવે આવું હે કંઈક ડીટીયું. તો ડાયરો જવો મળી જશે આપણને. એક, આ બે, ત્રણ, ચાર, ચાર કંટોલા મળી ગયા. તો આપણે નાખી દેવી ખિસ્સામાં.
મિત્રો, અંબે ભાઈ હવે ડીઝલ લેવા જવી છે ડુંગરે. આ ડુંગરો છે વેળાવદરનો.
મંદિરનું બગીચો બનાવવાનો છે, ભગવાનને ફૂલ ચડે એટલે ગુલાબ છે.
આ બધાના કાગળિયા કાઢે છે. સોપમણો રોપવું હોય તમારે પણ આમાં નીચે જ કાગળિયા કાઢે છે.
છે અમારે ગૌતમ બહુ બોલે છે. ગૌતમ,
અમારે નવું સપનું છે.
આપડા ગુલાબ છે.
ઉલ્લી ઉલ્લી મારો ઓલા નામ તો તે સાંભળ્યું છે.
કોનું
અમારા બે ઢોર.
કોનું નામ?
હે એને વાંઢો જેમાં.
સારું ને મિલનભાઈ? પેલા એ વાંઢા બે કે બે કે આમાં પડે તો ખબર પડે.
એમ સોપે છે રાડવા મિલન છે. આપણો ગૌતમ તો એ માણસ આ જોવો ને માથાના વાળ વહી ગયા, ત્યાં જ ખબર અમને હતી.